ડભોઈ તાલુકાના વઢવાણા ગામે ગાયકવાડી શાસનમાં બાવીસ ગામને પાણી પૂરું પાડવા માટે વિશાળ તળાવ બનાવવામાં આવ્યું હતું. સોળ કિલોમીટરના અંતરમાં આ તળાવ આવેલું છે. હાલ આ તળાવની કિનારા ઉપર ગંદકી અને લીલ ઢગલા જોવા મળી રહ્યા છે. તંત્રની નિષ્કાળજીના કારણે કિનારાઓ પાસે મોટા પાયે લીલનું જમણ જોવા મળી રહ્યું છે અને ઐતિહાસિક તળાવને અને પક્ષીઓને નિહાળવા માટે વાહનો લઈને આવતા દેશ વિદેશના પર્યટકો પણ આ દુર્ગંધથી પરેશાન થઈ જાય છે. વહેલી તકે તંત્રના અધિકારીઓ ચારેય કિનારા પાસેથી ગંદી લીલનો કચરો દૂર કરવામાં આવે તેવી પર્યટકોની માંગ ઉઠવા પામી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Shri અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.